અમદાવાદના બહુચર્ચિત હાટકેશ્વર બ્રિજનો વિવાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો. આ બ્રિજને વિવાદોનું ગ્રહણ લાગ્યું છે. હાટકેશ્વર છત્રપતિ શિવાજી મહારાજ ફ્લાયઓવર બ્રિજ તરીકે પણ ઓળખાય છે. વિવાદોમાં આવેલો હાટકેશ્વર બ્રિજ ચાલીસ કરોડ રૂપિયામાં બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ ત્રણ વર્ષથી બંધ હાલતમાં છે. ટેસ્ટ રિપોર્ટમાં બ્રિજના બાંધકામમાં એક નહીં પરંતુ અઢળક ખામીઓનો ઉલ્લેખ થયો હતો. ત્યારથી બ્રિજ પર અવરજવર બંધ કરાઈ છે. બ્રિજ માટે વારંવાર ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ કામગીરી કરવા માટે કોઈ કોન્ટ્રાક્ટર તૈયાર થતા ન હતા. ત્યારે કોર્પોરેશન દ્વારા ચોથી વખત બહાર પાડવામાં આવેલા ટેન્ડરમાં રાજસ્થાનની એક પાર્ટીએ જ ટેન્ડર ભર્યું છે અને આ ટેન્ડર ક્વોલિફાય થઈ ગયું છે. પ્રજાના ભરેલા ટેક્સના રૂપિયાની હોળી કરતું તંત્ર જવાબ આપે તેવા નારા લગાવીને પ્રદર્શન કરવામાં આવ્યું. બીજી તરફ તંત્રએ ખુલાસો કર્યો હતો કે અમદાવાદના હાટકેશ્વર પુલના ડિમોલેશન માટે રૂપિયા બાવન કરોડની રકમ ગેરમાર્ગે દોરનારી છે. હકીકતમાં રૂપિયા બાવન કરોડ જૂના પુલને તોડીને નવો બનાવવાનો ખર્ચ છે. નવો બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર પાસેથી જૂના બ્રિજ બનાવવાની રકમ વસૂલવામાં આવશે.